એ કોઈને જોતું હોય તો કેજો, આપણે ઓનલાઈન મકાઈ વેચી નાખવાનું છે ઘરમાં.
હા, ગામના પાદરમાં જ છે.
વાહ વાહ વાહ, તો મારી માં છે ને ઓનલાઈન હવે તો વેચતા કી જાય. મહેશભાઈ વહેલા જઈને તો વહેલા વહી જવાના હતા. હે, સોમનાથ ગયા હતા, દર્શન થઈ ગયા?
હા, દર્શન કરવા ગયા તો જો સોમનાથ.
ભરતભાઈ નું ગામ છે ને ઈ જ ગામના અહીંયા નજીક જ રહી. બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે એ મારો વિડીયો શૂટ કરે ને હું એનો વિડીયો શૂટ કરે એમ.
એટલે તમને દુઃખ શું લાગ્યું એ તો કહો. હમણાં આવતા નથી.
રામભાઈને છે ને પથરીનો દુખાવો છે ભાઈ, કોઈને મેરે દવા માંગવી તો માંગી લે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સવાર પોરમાં નાહી ધોઈ ફ્રેશ થઈને જતા એવું એકવાર તો અત્યારે ઓફિસે. હેલો મિસિસ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
એકદમ ફાઇન.
વાહ, એકદમ ફાઇન. અને આ જોઈ લે, હવાર હવારના પોરમાં રોટલો ને તમે તારે દહીં ને સાય, આને બીજું કઈ નું જોઈએ. આ બેનને દહીં સાય હોય ને એટલે મજા મજા જ આવ્યા કરે. ને આને હવારના પોરમાં ગમી દો, આને બધી હાલે એમ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધીને.
સાયકલ બેનની છે, તારી હતી તો સડી ગઈ ને. હે મમ્મી કઈ ગયા?
મારી પપ્પા
મમ્મી ખેતરમાં પાણી વારે, મમ્મી ખેતરમાં પાણી વારે.
હે ક્યાં? હા, એલા રામીમાં પાણી વારે. હાલો હાલો, રામીમાં મેરે જાવ. દમ બોલું કે
મને તો હવારમાં વારો નથી આવવા દે.
તારો જાથી વારો આવાલો, રામીમાં મેરે જાય. રામીમાં શું કરે? એટલું સમ ખેતર થઈ ગયું ભાઈ, કઈ ઘટે નહીં. હવારના પર હું ઓફિસે ગયો ને ત્યાં મારે મમ્મી મોટર ચાલુ કરીને પાણી વાળવાનું પર શરૂઆત કરી દીધી, જોઈ લો. ને હું આવ્યો ત્યાં તો બધી પીવડાવી પીધું. વાહ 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 રામીમાં વાહ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા છે. જય શ્રી કૃષ્ણ. અને અમારી ખેતમાં અમે પાણી વારેગા.
કેટલું કર્યું હવે?
હવે આ પાંચ ચારા રહ્યા,
હા, આપાથી પાતા આવો. ઓલો પી ગયા મોટા ચારા કે?
ઓલા મોટા પી ગયા.
હાલો તો આશીર્વાદ આપી ગયો. હાલો હરા. હે માતાજી.
સદા સુખી રહ્યો.
હાલ
આ અમારે વેસવાની છે જો, હવે એવડી એવડી થઈ, એક પાણી પીહે ને આના વગરનું, એટલે વેસવા જ એવડી થઈ ગઈ.
તો ભાઈ મકાઈ છે ને અમારે વેચી નાખવાની છે. મકાઈ મોટી થાય એ કોઈને જોતી હોય તો કેજો, આપણે ઓનલાઈન મકાઈ વેચી નાખવાની છે ઘરમાં.
હા, ગામના પાદરમાં જ છે.
વાહ વાહ વાહ, તો મારી માં છે ને ઓનલાઈન હવે તો વેચતા કી જાય. કોણ એમ કે પહેલાના જમાના ડોહીલાને ખબર પડતી, બધી ખબર પડે. વિચાર કરો, ઓનલાઈન વેચે હવે રમ્યો. વાહ ભાઈ વાહ. ફેમિલી ઘરે આવીને જોયું ને તો મહેમાન આવી ગયા હતા. મહેશભાઈ મેડમ, મહેશભાઈ કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
અને તમે એમ કહેતા હતા કે અહીંયાથી અહીંયા હતા ભાવેશભાઈના ઘરે, અને તમે એવું કીધા કે હું સોમનાથ છે, એટલે આ વસ્તુ મહેશભાઈ વ્યાજબી નથી.
એ વાત તમારી સાચી, પણ અમારા સમય સંજોગ છે ને, હું ત્રણ દિવસથી અમે બહાર છે.
પણ વહેલા મહેશભાઈ વહેલા જઈને તો વહેલા વહી જવાના હતા. હે, તમારે ઘરની ગાડી છે, ક્યાં કઈ ઉપાધિ છે કે ખોટી વાત છે?
એ તો એ તો અહીંયા નથી નથી કોઈ રહ્યું, નથી કોઈ રહેવાનું
ખાસ આને મળવા આવવાનો તો હું કહીશ છોટે રાજે મજામાં ને? વિડીયો જોશો કે મારા? હે, તો એકાદી વાસળી બાસળી કાનો લેતો એવો મારા આટો મારે ક્યાં કઈ છે અહીં?
છે ને.
હે, એ તો પાડો એની સાપડી ક્યાં છે?
તમારી પાસે બહુ સરસ સરસ ગાયો છે.
આપણે તો એક જ છે ઓલી.
અમે ભાઈ અમે ભાઈ દીધી.
તો તારે લેતા હોય નહીં?
આની પાસે એમાં જોઈશે, તમે દઈ દો અમને.
હે, જોઈ લેતે જાય અત્યારે. જો અત્યારે તું લેતો તો અત્યારે તારી જા. હે હા.
ભડકે.
અને સાથે સાથે આપણા ભાવેશભાઈ, ભાવેશભાઈ કેમ છો? મજામાં?
ને આ જોઈ લે હાડો, કિને પૂછીને મારે ઘેર આવ્યો તું હે? અને સેલિબ્રિટી તો બધા અહીંયા જ બેઠા જો, સેલિબ્રિટી બધા અહીંયા જ બેઠા. જય માતાજી બેન.
જય માતાજી, જય દ્વારકાધીશભાઈ. કેમ મજા?
ક્યાં તમારી બસ આમ બધા મજામાં? એખાદી ગાય નું લેતા હોય એમ થાય કે ભાઈ ભારતી માટે. હે
લઈ આવો તો કા ઈ તો આવતા આથી તમે આવો ને લઈ જાઓ, બીજું હું.
અમે હતી
સોમનાથ ગયા હતા, દર્શન થઈ ગયા?
હા, દર્શન કરવા ગયા તો જો સોમનાથ.
એમ કહો આપણે ઘરે આવ્યા, હવે જમીને જાવ.
જોશને ઈ તો જોશને ગોટા ભજીયા નહીં ખવડાવે
મન તો નાત પાડી, મેં તો સુલો હરગાવી લીધો. સુલો અહીંયા હરગતો હોય છે મારો.
તો ત્રોપાન લુંબુમ નું નાખ દેવાય તારે.
તમે નાખ દો ને હવે.
મારે તો વાડી સેટી છે, બાકી હું આગળ નાખ દઉં.
માં તો ફૂટી જા, અત્યારે પાઈ દીધા.
હા, તમારે એ વાત હાચી, સબસ્ક્રાઈબર બહુ આવતા ને તમને તો. બેન હવે છે ને રોકાય જ જો, જમીને જાજો.
ના ભાઈ, તમે કીધું ને એટલે બધું આવી ગયું છે ને આપણી ગાયો રાહ જોઈ ને એટલે હવે જાવું છે ને અમે ચાર દિવસ ત્યાં નીકળી ગયા.
એટલે તમે ચાર દિવસે સોમનાથમાં આવ્યા ને આજે આપણે ફોન કર્યો એવું કેમ?
કેરે ત્રોપા પાઈ પાઈને ફૂલ કરી દીધું.
અરે હોય નહીં,
હા, બહુ ભાઈ હો ત્રોફા તો હોય ને કા.
કઈ વાંધો નહીં ભાઈ. ક્યારે ના આવું અમે, કારણ કે અમે છે ને ભરતને અહીંયા ગયા હતા ને ક્યારનું અમે આવું આવું કહેતા હતા, પણ ભરતના ઘરથી ટૂંકમાં નજીક જ રહું છું ને, એમાં ક્યાંક જ રહું છું ને.
તમે હા, અમે એ બાજુ નજીક જ રહી ભરતભાઈ ના ગામ.
હા, પણ એ ગામમાં જ ભરતભાઈનું ગામ છે ને, એ જ ગામના ત્યાં નજીક જ રહી. પણ યાર કઈ શું કે જવાનો ટાઈમ જ નહીં મળ્યો. પણ ચોક્કસ આ વખતે આવીએ ને ત્યારે નેક્સ્ટ ટાઈમ ફાઇનલ આવવાનું થાય.
હા, એટલે પાકું અમારી મુલાકાત લ્યો હો.
રેડી જાઉં કે
હો, ગાયું જોવા જાવી હો.
ના ના, આવો આવો બધા.
ઈ ન બધા ને આપણે મા દીકરો જાવ.
હા, આખી ફેમિલી આવો અમારે.
તમારે ગાય જોયું તો ઇન્સ્ટાગ્રામમાં બેનની આઈડી છે, ટ્રેન્ડિંગમાં હાલે, જોઈ લીજો તમે.
એટલે મેં જોઈને જ કીધું કે તમારા ગાયોના વિડીયા હું જોઉં.
કઈ વાંધો ના. હાલો ભાઈ, તો હવે છે ને આપણે નક્કી થઈ ગયું બરાબર, એખાદી ગાય લેતા આવવાની છે ને. મહેશભાઈ માટે મારે આપણે વાત થઈ ગઈ. રેડી ને મહેશભાઈ?
હા, તે કઈ વાંધો નહીં, આવો એટલે.
જો યાર તું બોલીને ફરી જાય એમ નો મજા આવે ભૂરા પછી યાર, આપણે વાત થઈ
આગળ વિડિયો એમ નતો પેલા તમારી ગાય લઈ જવાની કીધી હતી મેં.
પછી તું અટાણે મારી ગાય લઈ જાય, પછી હું તારી ગાય લઈ જાય અહીંયાથી. રેડી?
ગાય એક આવશે ને પાછી.
કઈ વાંધો નહીં. પેલી પેલા છે ને અમે નક્કી કરી લઈએ કે હું એની ગાય લેતા હું કે અહીંથી લઈ જાય, પેલા નક્કી કરી લઈએ અમે. હાલો, તો હું કઈ મહેશભાઈ, કેવું લાગ્યું તમને અમારા સોમનાથની અંદર આવીને?
અરે સોમનાથ દાદાના સાનિધ્યમાં જો તમે રહેતા હો ત્યાં પછી કઈ ઘટે? અને એમાંય આપણે હા ગીર સોમનાથમાં આવ્યો હોય ને એમાંય પછી તમે બધા આપણે એમ કે સોલંકી કુટુંબ એટલે કઈ ઘટે નહીં.
ગીર સોમનાથમાં આવ્યા હોય. આ હા
હવે આ ટૂરમાં અમને સોલંકી કુટુંબને બહુ મહેમાન ગતિ.
વાહ ભાઈ વાહ. બેન તમને કેવું મજા, બ્લોગર બ્લોગર ભેગા થાય ને એટલે એ મારો વિડીયો શૂટ કરે ને હું એનો વિડીયો શૂટ કરે એમ.
ને એકદમ મજા આવી ને તમને બધા તમારા પરિવારને મળીને અમને બહુ આનંદ થયો.
શરૂઆતમાં અમે જ્યારે ફર્સ્ટ ટાઈમ મળ્યા ને મહેશભાઈ, ત્યારે તમે કહેતા કે હજી શરૂઆત કરી હતી ચેનલ, ખબર કઈ બોલી નથી શકતા ને અટાણા તો ભાઈ ઓહો હો ગાંડું કર્યું સોમનાથ.
હા, એવું
આ સોમનાથ સડી ગયું મને મગજ, દ્વારકા આખું ગાંડું કર્યું.
ના બાપા, ના ના, અમે તો ભાઈ સાયલન્ટ છીએ, સાયલન્ટ.
હે ગાયુના વિડીયો તમારા ફેમસ છે અત્યારે. હે ના જોઈ લે, આ છે ને હસવાતો છે, આ છે ને હાડો કે હસવાતો છે.
ના, સાયલન્ટ છીએ અમે તો.
આને છે ને શું કહેવાનું છે તારે, શું કરવાનું છે તારે? કયા બસ ભાઈ પપ્પાને હવે ખવડાવશો કે?
બા બે દી માં આવે. અરે ધૂમ ધોકા.
હલો ઓ હલો, સાસુ સસરા આવે તો શું કે વાસ્તે ગાસ્તે લેવા જવાનું છે કે
થાય ને મહિના દીને તો ભોગ. પકવાન પકવાન રાખવાનો છું.
દેશી ઘીમાં? અરે હોય ને કાજુ બદામ નાખીને.
એમાં તમે હમણાં કે આવ્યા નથી એટલે તમને જ મારે ખવડાવવું.
તું ખવરાય તો તમે આવી જ જાય ને.
હમણાં તો હું દુઃખ લાગ્યું
અરે તાર સાંજના ખાવું ઓલા ભજીયા બનાવો તો આવી હાલ સાંજના.
એટલે તમને દુઃખ હું લાગ્યું એ તો કહો. હમણાં આવતા નથી
મને ખવડાવતી નહીં લાગ્યું હાલ તું મને ખવડાવી જાવ.
આટલે લઈને આવશો ને?
હા, ઈ ઈ તું કઈ ખવરાય તો આવી જાય હાલ.
ખોટી છે, મેં કીધું તું તો આવી નથી.
તું નહીં મારે નહીં, તે મને કીધું ને તાર ફેવરેટ દાળ ભાત બનાવે ગોટા બનાવે એટલે આવી જાવ.
ગોટા દાળ ભાત પછી ભેગું ન હોય.
ફાઇનલ ને? એ એક કામ કરો, એક કામ કરો, તમે બે છે ને ડિસાઈડ કરી લો શું કરવું. રેડી?
બે ભેગું ન હોય કઈ.
હા મહેશભાઈ હાલો, તો બહુ મજા આવી તમારી સાથે મળીને, આનંદ છો બરાબર ને? જો ન આવ્યા તો પછી મજા ન આવે, તમે પણ ત્યાંથી આમ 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 નીકળી ગયા બરાબર.
એ તો સાચી વાત છે. ના ના, એવું નથી અમારે.
રેડી? અને તારો આભાર કે તે મારી ગાયોના નામ પાડ્યા બધી, ગોપી અને મોહન, બરાબર ને?
હા,
આનું નામ ગોપી પાડ્યું, આનું નામ બધી પાડ્યું ને ઓલો ભાઈ મોહનભાઈ જો મારિયા, બરાબર. અને ફૂલ ફેમિલી સાથે આવ્યા મહેશભાઈને. મહેશભાઈ જમીને ગયા હોત તો બપોરનો ટાઈમ છે, મજા આવે તેમ.
ના, હવે આજ જમવાનો ટાઈમ છે, પણ હવે અમારે છે ને કલાક દોઢ કલાકમાં ઘણો રસ્તો કપાઈ જાય.
કઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ આવીએ બેન, હું ગાયું બાયું દોવા દઈ જ જોઈએ ને એ ટાઈમે આવીએ એટલે વાંધો ન આવે એમ.
અમારે ગાયો હવે વાંધો નહીં આવે, હવે ભગવાનની દયા આવે ને તો હવે અમારે વાંધો નહીં આવે.
તમારે અમે બે અમે અમે બે કલાક લીધી અને તમારે બે દિવસ કરીને આવવાનું.
ફાઇનલ એમાં બીજી વાત ન, અહીંયા જ ધામા નાખવાનું છે. સારું હાલો તો મહેશભાઈ
લગ્ન કરવા આવો એટલે આપણે
આ વિડિયો યાદ
ફાઇનલ ફાઇનલ.
ધામો નહીં નાખ.
રાખજો પછી હો, તમે ના આવ્યા બે આખા આખા ધામ.
હે તું યાદ રાખજે કે મને ગાય દેવાની છે હો, ભૂલાય નહીં હો.
મને મેં તમને ના પાડી હતી, આ ગાય આવે પછી હું આવી.
રેડી? હાલો હાલો મહેશભાઈ આવજો હો. આગળ જ રામભાઈ મહેમાન આવ્યા હતા, તારે યાદ કરતા હતા કે રામ યાદવ ક્યાં ગયા? મેં કીધું રામભાઈને ઘરે થોડાક મહેમાન હતા એટલે ના આવી શક્યા.
હમ.
તો તમે મહેમાનને બે શબ્દ કહેવા માંગશો, શું કારણથી ના આવી શક્યા?
પણ હું મારું કારણ તો થોડુંક ઘેર મહેમાન આવી ગયા તો શું કરે?
હા હા, એટલે ના આવી શકીએ બરાબર ને.
હમ.
ને મારા ઘરની અંદર જ્યારે જોઉં ને ત્યારે આ ખાતી જ હોય જો છે, અહીં બધું ખાવાનો ડિપાર્ટમેન્ટ હાલતો. હાલ તો આપણે નીકળશું કે હવે?
હાલો.
હાલો ભાઈ, હવે અમારે જવાનું છે. રામભાઈને છે ને પથરીનો દુખાવો છે ભાઈ, કોઈને મેરે દવા માંગવી તો માંગી લે ઓનલાઈન.
હાલો, દેશી દવા હોય તો ઓનલાઈન આપી દીજો.
રેડી? તો ભાઈ ઓનલાઈન છે ને શું કે પછી યાર પાછી દવા એવી આપવાની કે પછી રિઝલ્ટ મળવું જોઈએ, નીકળી આવી જોઈએ, બાકી પછી મેળ ના આવે.
હાલો, બહાર નીકળી જાય પાંચ જણ.
એટલે કોઈની મેં આગળ છે ને પથરીની દવા હોય ને તો કેજો, મારા રામભાઈને છે ને પથરીનો દુખાવો બહુ છે. તો હવે અમે જાય ક્યાંક આમ પાણી મતરાવા કે એવું કંઈક. ગયા ભાઈ દેશી દવા લઈને, બોટલ લઈને, વાહ વાહ વાહ, લાય મામા મતરી દઉં, લાય બે બે ફૂંક માર દઉં બરાબર, એટલે નીકળી જાય પથરી.
હા, માર દે.
મતરી દઉં ને પછી મારા નામ આવે પછી બધી મતરાવાય છે કે પરેશભાઈ પથરીની દવા કરે એમ.
હા.
ચા પી લે એટલે રાબડા જેવો થઈ જાય. પી લઈને ભાઈ બગા આવે, લાય લાય થોડો કાલ તો થોડોક થોડોક બધી ભાઈ દેલો ચા પી લઈને ભાઈ થોડોક રાબડા જેવો થઈ જાય, વાંધો ના આવે. હાલો ફેમિલી, તો હવે અમે છે ને ચા પાણી પી લઈએ ને હવે અમારે હમણાં છે ને ઇન્સ્ટાગ્રામ છે ને હુનું હુનું લાગે તો હમણાં રીલ નહોતો બનાવતો, તો હવે થોડી ઘણી રીલનું શૂટ કરવા જાવી. તો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવો વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.